જિલ્લાના લાઠી ગામ એટલે કવિ કલાપીનું ગામ, જ્યાં આજે ગુજરાતની અંદર, ભારતની અંદર સ્વચ્છ ભારતની જ્યારે જાહેરાત ચાલતી હોય, આપણું ગુજરાત સ્વચ્છ ગુજરાત અને સ્વસ્થ ભારત, તો આજે આવો આપણે આ લાઠીના ગાગડિયા વિસ્તારની અંદર જ્યાં ગંદકીના એટલા બધા થર જામેલા છે કે લોકો નાક ઉપર આડા ટૂઝા રાખીને હાલે છે. અને એ તો વિશેષ ઠીક છે, ત્યાંથી ગંદકી છે, આ બાજુ આવો તો નકરું પાણી પાણી ને પાણી છે, તો કઈ રીતે લોકો ચાલી શકશે? આનું નિવારણ અવારનવાર અવારનવાર નગર પંચાયત પાલિકામાં રજૂઆત કરવા છતાં પણ કોઈ ધ્યાન આપતું નથી. તો આના વિશે આપણે ભાઈ ને મળીએ, એના વિશે બે શબ્દો કહે.
છેલ્લા ઘણા સમયથી આ પાણીનો નિકાલ થતો નથી. અવારનવાર રજૂઆત કરવાના લેખિત દીધી છે, તોય છતાં કર્યું નથી. અને આ 2 વર્ષ દિવસથી પુલ તૂટી ગયો છે, એનું પુલનું કામનું મંજૂરી મળી ગઈ છે, તોય છતાં એ લોકો કામ નથી કરતા. શા કારણે કામ નથી કરતા?
તમે જાહેરાત માટે ગયા હતા, ત્યાં અરજી કરી હતી એને?
અરજી કરી હતી, બધી છે.
તો તમને એને શું જવાબ આપ્યો?
એ કે થઈ જશે, થઈ જશે એમ જ કહે છે. અને હજી 11 મહિના થયા, હજી આ પુલનું કામ ચાલુ નથી થયું. હું કામ નથી થયું, હું કામ નથી કરતા, એ અમને લેખિતમાં જણાવે.
બરાબર છે તમારી વાત.
નકર પછી હું આગળ અધિકારીને ગાંધીનગર હું લેખિત મોકલીશ.
હવે અહીંના ગાગડિયા વિસ્તારમાં રહેતા લોકોની વારંવાર ફરિયાદ છતાં પણ કોઈ તંત્ર જાગતું નથી. તો હવે આ લોકોએ એવો નિર્ણય કર્યો છે કે અમે ગાંધી ચિંધ્યાના માર્ગે આગળ વધીશું, ઉપર ગાંધીનગર પણ અમે અરજી કરીશું. અને ખરેખર આપણે જોઈએ દર્શક મિત્રો, તો આ રસ્તો એટલો બધો પાણીથી વહેતો રહે છે, આ બાજુ ગંદવાડ છે, આ બાજુ ટાંકી ફૂટેલી છે. તો હવે આ લોકોને સાચા માંદા થશે તો કોની તંત્રની જવાબદારી છે? આ કોણ એનું કરશે? તો હવે અમે આજે GOOD24 news રિપોર્ટરવાળા ખાસ રજૂઆત કરી અહીંયા બધા માણસો ભેગા કર્યા છે અને એની આ ફરિયાદ છે. તો જે કોઈ અધિકારી લાગતા વળગતા આમાં ધ્યાન આપવા અમારી ખાસ અપીલ છે. અને જો નહીં આપે તો પછી ગાંધી ચિંધ્યાના માર્ગે અમારે ગાંધીનગર લેખિત ફરિયાદ કરવી પડશે, એવું આ લોકો બધા કહે છે. સાંભળો.
છેલ્લા વર્ષથી થયું આ ટાંકી કાયમિક છલકાય છે ને અમારે નાહી ધોઈને આવ્યા હોય ને આ છાંટા ઉડે, અમારે નમાજ પડવા જવું હોય, દરગાહ જવું હોય, ચાલે નહીં તોય અમારે ફરજિયાત ગાડી લઈને જતા હોય ને તમારે ધ્યાન રાખવું પડે. આ બેદરકારી છે નગરપાલિકાની, બહુ બેદરકારી છે. ને આ જો ન ચાલે તો આ બંધ કરાવી દો ગટરો, આની કોઈ જરૂર નથી લાઠીની અંદર, બરોબર? આ સરકારથી કામગીરી ન થાય તો બંધ કરાવી દો, નગરપાલિકાને અપીલ છે.